રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અંગોલા અને બોત્સ્વાનાની ઐતિહાસિક મુલાકાતે, આફ્રિકી દેશો સાથે સંબંધ મજબૂત કરવા પર મૂક્યો ભાર.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આફ્રિકન દેશો અંગોલા અને બોત્સવાનાની ઐતિહાસિક રાજકીય મુલાકાતે જવા રવાના થયા છે. આ પ્રથમ વખત છે જ્યારે કોઈ ભારતીય રાષ્ટ્રપતિ આ બંને દેશોની મુલાકાત લઈ રહ્યા છે, જે આફ્રિકા સાથે ભારતના સંબંધોને વધુ ગાઢ બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ કદમ છે. આ છ દિવસીય મુલાકાત આઠથી તેર નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાશે. આ મુલાકાતના પ્રથમ ચરણમાં રાષ્ટ્રપતિ આઠથી અગિયાર નવેમ્બર દરમિયાન અંગોલામાં રહેશે, જ્યાં તેઓ ત્યાંના રાષ્ટ્રપતિ ઝોઆઓ મેન્યુઅલ ગોન્સાલ્વિસ લોરેન્કો સાથે દ્વિપક્ષીય મંત્રણા કરશે. આ વર્ષે ભારત અને અંગોલા તેમના રાજદ્વારી સંબંધોની ચાળીસમી વર્ષગાંઠની ઉજવણી કરી રહ્યા છે, તેવામાં આ મુલાકાત વિશેષ મહત્વ ધરાવે છે. રાષ્ટ્રપતિ અંગોલાની સંસદને પણ સંબોધિત કરશે અને અગિયાર નવેમ્બરને અંગોલાના પચાસમા સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં પણ ભાગ લેશે. મુલાકાતના બીજા ચરણમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અગિયારથી તેર નવેમ્બર દરમિયાન બોત્સવાનાની મુલાકાત લેશે, જ્યાં તેઓ ત્યાંના રાષ્ટ્રપતિ ડુમા ગિડિયન બોકો સાથે દ્વિપક્ષીય ચર્ચાઓ કરશે. આ મુલાકાત દરમિયાન વેપાર, હીરા ઉદ્યોગ, સંરક્ષણ, આરોગ્ય અને શિક્ષણ જેવા ક્ષેત્રોમાં સહયોગ વધારવા પર ભાર મૂકવામાં આવશે. આ મુલાકાત આફ્રિકા અને ગ્લોબલ સાઉથના દેશો સાથે ભાગીદારી મજબૂત કરવાની ભારતની પ્રતિબદ્ધતાને દર્શાવે છે.